Bharuch જિલ્લાના જંબુસર તાલુકામાં મામલતદાર કચેરી ખાતે જનસેવા કેન્દ્ર આવેલું છે અને આ ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો એટલે તાલુકા જિલ્લાનો સૌથી મોટો તાલુકો અને ચોર્યાસી ગામને આવરી લેતી જનતા, ગામડાનો ગરીબ વર્ગ જે બીપીએલ કાર્ડ હેઠળ અનાજ મેળવે છે અને જંબુસર મુકામે આવે છે, ત્યારે ATVT દ્વારા આ રેશન કાર્ડમાં સુધારા વધારા કરનાર તેમજ આવક અને જાતિના દાખલાઓ કાઢનાર ઓપરેટર ન હોવાના કારણે જંબુસર શહેર અને તાલુકાની જનતાને ભારે હાલાકીનો સામનો કરી રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. છેલ્લા એક મહિનાથી જંબુસર જનસેવા કેન્દ્રના કોન્ટ્રાક્ટના ઓપરેટરો એટલે કે આઉટસોર્સિંગથી જે ઓપરેટરોની ભરતી કરવામાં આવે છે એમાં ફેરફાર અથવા તો રિન્યુના પ્રોબ્લેમ થવાના કારણે આ કર્મચારીઓને ભરવામાં આવતી ભરતી કરવામાં આવતી નથી, જેના કારણે પ્રજાને આ ગંભીર બેદરકારીનો ભોગ બનવાનો વારો આવ્યો છે અને પ્રજા ગંભીર હાલાકી વેઠી રહી છે. કલાકો સુધી ગામડેથી આવતા ગરીબ વર્ગને લાઈનોમાં ઊભા રહેવું પડે છે અને તંત્ર દ્વારા બીજા ઓપરેટરની નિમણૂક કરવામાં આવતી નથી. તો જનતામાં એવી માંગ ઉઠી છે કે મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે આ ઓપરેટરની વહેલી તકે નિમણૂક કરવામાં આવે અને આ પ્રજાના પ્રશ્નને હલ કરવામાં આવે, કારણ કે સરકારનું નવું સત્ર પણ શરૂ થઈ રહ્યું છે, નવા એડમિશનો થઈ રહ્યા છે, નવા એડમિશનો કોલેજ સ્કૂલોમાં થઈ રહ્યા છે, ત્યારે લોકોને રેશન કાર્ડ અને આવકના જાતિના દાખલાની ખાસ જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે ધરમ ધક્કા લોકોને ખાવા ન પડે એટલા માટે આ વહીવટી તંત્ર જાગૃત થાય અને આ ઓપરેટરની ભરતી કરે એવી લોક માંગ ઉઠવા પામી છે.
Subscribe now and press the bell icon.